એ રમેશભાઈ લખજો બળધોર.
ત્રેપન સો હાલભાઈ, ત્રેપન હો, ત્રેપન હો, ત્રેપન હો, ત્રેપન હો, ત્રેપન હો, પાંચ પંદર ચોપન હો, પાંચ ચાલીસ, ચોપન હો, ચાલીસ, વીસ, પંદર, પંચાવન, પાંચ પંદર, ચાલીસ, પંદર, પંદર, છપ્પન હો, છપ્પન હો, પાંચ પંદર, છપ્પન હો, દસ, છપ્પન હો, દસ, અગિયાર, બાર, પંદર, વીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંદર, સત્તાવન હો.
ચોપન હો. એક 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 શ્યામ આપડા
ચાલો,
સત્તાવનસો રૂપિયા છેલ્લો કરો ભાઈ.
પાંચ હજાર સાતસો રૂપિયા મીડિયમ સુપરમાલ, લીલો દાણો.
ગુણી સુપર પંચાવનસો પાંચ પંદર વીસ ચાલીસ ચાલીસ પંચાવન ચાલીસ છપ્પનસો ચાલીસ બે અડતાલીસ પચાસ પચાસ છપ્પનસો પચાસ છપ્પન પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી એકાસી બે નેવું એકાણું બાણું સત્તાવનસો બે છસો સો સો આઠ દસ અગિયાર બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ ચાલીસ બે અડતાલીસ પચાસ પંદર પચાસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી એકાસી બે નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું નવ અઠ્ઠાણું નવ્વાણું અઠ્ઠાવનસો સત્તાવન પાંચ પંદર વીસ ચાલીસ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી અઠ્ઠાવનસો અઠ્ઠાવનસો બે ચારસો અઢાર વીસ બાવીસ ચોવીસ ચાલીસ બે અડતાલીસ પચાસ પચાસ
ભલે હાલો, વાંધો નહીં. ખાવન પચાસ.
રાજપરા
પાંચ હજાર આઠસો ને પચાસ રૂપિયા સુપરમાલ, નવું જીરું, કરિયાણા બર ક્વોલિટી.
છપ્પનસો બે ચારસો હજાર અઢાર વીસ બાવીસ ચોવીસ ચાલીસ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી બે અને સત્તાવનસો સત્તાવનસો બે ચારસો ચાલીસ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી બે અને અઠ્ઠાવન અઠ્ઠાવન પાંચ પંદર વીસ ચાલીસ બે અડતાલીસ પચાસ પચાસ રાજપરા.
પાંચ હજાર આઠસો ને પચાસ રૂપિયા સુપરમાલ, કરિયાણા બર ક્વોલિટી, અમુક લીલો દાણો.
એકાવન હો, બાવન હો, બાવન હો, પાકલભાઈ બાવન હો, પાંચ પંદર પંદર, ત્રેપન હો, ત્રેપન હો, ત્રેપન હો, ત્રેપન હો, ત્રેપન હો, પાંચ પંદર પંદર, ચોપન હો, પાંચ પંદર પંદર, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન સો, પંચાવન સો, પાંચ પંચાવન સો, પાંચ પંદર પંદર, પંદર પંદર, છપ્પન હો, પાંચ પંદર પંદર, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંદર, સત્તાવન હો, સત્તાવન હો, એક મહેમાન બે પાંચ પંદર પંદર, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ, સત્તાવન, પચાસ, પંદર, એંશી, પચાસ, એંશી, અઠ્ઠાવન હો, એક બે ત્રણ ચાર પાંચ પંદર પંદર, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંદર, ઓગણસાઠ હો, શૂન્ય.
પાંચ હજાર નવસો રૂપિયા સુપરમાલ, કરિયાણા બર ક્વોલિટી,
પિસ્તાલીસો.
અમુક લીલો દાણો.
પાંચ પંદર પંદર, બેતાલીસ, પંદર, બેતાલીસ, પંદર, તેતાલીસ, પંદર, ચુમ્માલીસ, પંદર, પિસ્તાલીસ, પંદર, પિસ્તાલીસ, પિસ્તાલીસ,
હાલ તુષાર, તુષાર ભાઈ.
કાકા, ઉડતાલીસો, હા, ઉડતાલીસો, ઉડતાલીસો રૂપિયા એક, ઉડતાલીસો. એ હવે છે ને ઓલી જાહેરાત નો ઉડતાલીસો ને એક રૂપિયો, બે, ત્રણ, ચાર, પાંચ, પંદર, હજાર, પંદર, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંદર, એંશી, પંચ્યાસી, અડતાલીસ, પાંચ, પંદર, પંદર, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંદર, એંશી, ઓગણ પચાસ, પાંચ, પંદર, પંદર, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, ઓગણ પચાસ, પિસ્તાલીસ રૂપિયા.
ઓગણપચાસ પિસ્તાળીસ કર.
મીડિયમ માલ ફૂલ હવા સાથે ચાર હજાર નવસો ને પિસ્તાલીસ રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ત્રણ હજાર આઠસો રૂપિયાથી લઈને પાંચ હજાર નવસો રૂપિયા સુધી રહેલું છે. આજે પણ બજાર ગઈકાલે જેવું જોવા મળી રહ્યું છે. જનરલી બજાર સો રૂપિયા જેવા ઢીલા રહેલા છે.